અમદાવાદના સરખેજ ખાતે આવેલા ભારતી આશ્રમનો વિવાદ ફરી એકવાર સામે આવ્યો છે. ત્યારે પરમ પૂજ્ય મહામંડલેશ્વર શ્રી શ્રી એક હજાર આઠ શ્રી મહંત શ્રી હરિહરાનંદજી ભારતીજી મહારાજ દ્વારા સરખેજ ખાતેના ભારતી આશ્રમના વિવાદને લઈને પત્રકાર પરિષદનું આયોજન કરીને અનેક ખુલાસાઓ કરવામાં આવ્યા હતા. અને ભારતી આશ્રમના ગાદીપતિ સ્વામી હરિહરાનંદ મહારાજ અને તેમના શિષ્ય ઋષિ ભારતી વચ્ચે છેલ્લા કેટલાક સમયથી ભારતી આશ્રમ સેવા ટ્રસ્ટને આશ્રમો તેમજ સંપત્તિને લઈને વિવાદ ચાલી રહ્યો હતો. ત્યારે આ ખુલાસા અંગે મહામંડલેશ્વર શ્રી શ્રી એક હજાર આઠ મહંત શ્રી હરિહરાનંદજી બાપુ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરીને પત્રકારોને સંબોધન આપતા અનેક ખુલાસા કર્યા. ત્યારે આવો સાંભળીએ શું કહ્યું હરિહરાનંદ બાપુએ.
નારાયણ, જય સદગુરુદેવ. આજરોજ પ્રેસ મીડિયાને તમામને બોલાવી અને હું એક જણાવવા માગું છું કે પ્રેસની અંદર પહેલી એક વાત આવે છે કે સંપત્તિનો વિવાદ. તો કોઈ ટ્રસ્ટ હોય એની સંપત્તિ કોઈ વ્યક્તિની હોતી નથી, સંપત્તિ ટ્રસ્ટની છે, ટ્રસ્ટ માલિક છે, તો એ સંપત્તિ કોઈ વ્યક્તિની નથી. વ્યક્તિની હોય તો સંપત્તિનો વિવાદ આવે. આમાંથી હું એક વાળભાર, એક તલભાર પણ વસ્તુ વેચી ન શકું કે બીજે ફેરફાર ન કરી શકું. અહીંની વસ્તુ અહીંયા લોકો માટે જ છે, તો સંપત્તિનો વિવાદ કોઈ નથી. વિવાદ મતલબ માત્ર ને માત્ર એક વહીવટનો હતો. વહીવટ મારા ગુરુજીએ મને સોંપેલો હતો, પણ હું અનપઢ માણસ છું, તો મારા બધા શિષ્યોને વહીવટ સોંપ્યો હતો અને હજી બધી જગ્યાઓમાં વહીવટ કરે છે. બીજો મુદ્દો એવો એક આવ્યો કે કાલે પરમ દિવસે બે દિવસ ઇન્ટરવ્યુમાં એવું બોલ્યા કે નર્મદા આશ્રમ સરકારનો છે અને સરકારી મિલકત કબજે કરી. સરકારી મિલકત મારા ગુરુજી પાસેથી આશ્રમ બનાવેલો અને એને પણ ત્યાર આશ્રમ એક મહાત્માએ સોંપેલો, જેનું નામ ત્યાગીજી મહારાજ હતું. ત્યાગી ત્યાગીજી મહારાજ એંસી વર્ષથી ત્યાં રહેતા. એ બ્રહ્મલીન થયા પછી એક બ્રહ્મચારીજી આવ્યા અને આ વહીવટ મારા ગુરુજીને સોંપ્યો.
તો નર્મદાનો આશ્રમ કોઈ આપણે કબજે કર્યો કે કબજા કર્યો કે એવું નથી, એ હતું જ અને મારા ગુરુજીનું છે, બનાવેલું છે. હવે જે માણસ મારા ગુરુજીનું પણ વિરોધ બોલતો હોય તો કેટલી યોગ્યતા છે? ત્રીજું કે મેં આજ જે નિવેદન આપ્યું ગુરુ શિષ્યની પરંપરાનું, તો ગુરુ શિષ્યની પરંપરામાં એ માણસ જ કાલ ઋષિ ભારતી જ કાલ બોલ્યો કે આવા વ્યક્તિને હું ગુરુ તરીકે માનતો નથી. એ મને જો ગુરુ તરીકે સ્વીકારતો ન હોય તો હું એના શિષ્યમાંથી બરખાસ્ત કરું છું, શિષ્ય તરીકે હું જ નથી સ્વીકારતો. વિશેષ સંપત્તિનો વિવાદ એમ કે મેં સેવા ખૂબ કરી, વચ્ચે ચાર વર્ષ મારા ગુરુજી સાથે અણબનાવ બન્યો, તો ત્યારે ચાર વર્ષ પાંચ વર્ષ સુધી માતાજીની સાથે ત્યાં આરડો રહ્યા. પછી હું જ લઈ આવ્યો. મેં જે દયા ખાધી આ એનું પરિણામ છે, સમજ્યા? અને એ એ ત્યારે પ્રેસ આમ પ્રેસમાં પણ મીડિયામાં પણ આપ્યું હતું. એ મીડિયાનું હજી પેપર આઉટ કરેલું કોપી છે. ક્યારે એને મારા ગુરુજીએ ભારતી બાપુએ એને વિદાય કર્યો હતો. તો સેવા તન મન ધનથી કરવી જોઈએ અને ટ્રસ્ટીઓ પણ સાક્ષી છે કે ટ્રસ્ટીઓ સાથે અભદ્ર વર્તન કર્યું, મારી સાથે અભદ્ર વર્તન કર્યું, હું અહીંયા આવી ન શકતો. જો મારો શિષ્ય હોય એ એમ કે વિકાસ કરવો તો ગુરુજીને ખુશ થવું જોઈએ. ગુરુજી ખુશ જ હતા, પણ ગુરુજીને બિલકુલ અહીંયા આવવાની પણ મનાઈ હોય. મારા એક શિષ્ય અહીંયા આવ્યા તો એની સાથે અભદ્ર વર્તન થયું અને લાકડીયું લઈને ઉપરથી જ પીજીના છોકરાઓ ઉતરી અને થોડુંક ઘર્ષણ થયું અને ઘર્ષણ થયું ત્યારે પોલીસ ચોકીમાં, સરખેજ પોલીસ ચોકીમાં નિવે એક લેટર પણ આપ્યો હતો કે આવી ઘટના બની છે. વાણી વિલાસ કરવો, કારણ ભણેલ વ્યક્તિ છે તો વાણી વિલાસ કરી છે, હું અણપઢ છું એટલે હું લાંબુ બોલી નથી શકતો, એટલે હું પ્રતિક્રિયા લાંબી આપતો નથી કોઈની. છતાંય મેં મારા વિચારો રજૂ કરી અને મેં એક લેટર પેડ ઉપર લખી અને આપ્યું છે, બધાય પ્રેસ મીડિયાવાળાને આપી દે. અને આ કોઈ વિવાદ સંપત્તિનો નથી, સંપત્તિ ટ્રસ્ટની છે, ટ્રસ્ટ એનું માલિક છે. હું હરિહરાનંદ ભારતી એક વ્યક્તિ કે મુકેશભાઈ ભવાની ટ્રેક્ટરવાળા ટ્રસ્ટી છે એ માલિક છે, કે ધર્મ ધર્મેશભાઈ પ્રજાપતિ અહીંના ટ્રસ્ટી છે એ માલિક છે, કોઈ વ્યક્તિ માલિક નથી આમાં, ટ્રસ્ટી તરીકે છે. હું પણ એક ટ્રસ્ટી તરીકે અને મને મેનેજિંગ ટ્રસ્ટી બધાય ટ્રસ્ટીઓ મળી અને બનાવ્યો છે.
તો મિલકતનો વિવાદ બિલકુલ નથી. વિવાદ માત્ર ને માત્ર વહીવટ, ગેરવહીવટ થતો એટલા માટે આ આ નિર્ણય લેવો પડ્યો. મને અહીં આવવા ન દેતા એટલે મારા પગલું ભરી અને મારે જબરદસ્તીથી અહીં આવવું પડ્યું.
બાપુ, લંબેનારાયણ આશ્રમ.